સલામત સવારી એસટી અમારી પડશે મોંઘી. મોંઘવારીનો માર જનતાને ફરી એકવાર આપવામાં આવ્યો છે ગુજરાતના વાહન વ્યવહાર વિભાગ દ્વારા. કેમ કે જીએસઆરટીસીમાં રોજિંદા જીવનમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા મુસાફરી કરતા હોય છે, તેમના ખિસ્સા ઉપર કાતર ફેરવવાની કામગીરી કરી હોય સરકારે તેવું લાગી રહ્યું છે. એક સાથે અધધ દસ ટકાનું ટિકિટના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તેના કારણે આ બાબતે જે મુસાફરી કરતા લોકો છે તેઓ શું માની રહ્યા છે? આજે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. લોકોને એવી આશા છે કે સરકાર ભવિષ્યમાં મોંઘવારીમાંથી થોડીક રાહત આપશે, જેના કારણે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ શાંતિથી પોતાનું જીવન ગુજરાન કરી શકે. પરંતુ આ તો ઉલટી ગંગા વહેતી થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. મોંઘવારી ઘટવાના બદલે વધી રહી છે, ભાવોમાં વધારો થઈ રહ્યો છે. GSRTC એક આશાની કિરણ કહેવાય જે દરરોજ અપડાઉન કરતા લોકો છે તેના માટે, પરંતુ આના ભાવમાં દસ ટકાનો વધારો થતાં હવે લોકોના ખિસ્સા ઉપર એક મોટી અસર માનવામાં આવી રહી છે. અને આને લઈને આ જે એસટી ખાતે આવેલા મુસાફરો છે તે સરકારના આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છે, તેમની શું રજૂઆત છે ને શું માંગ છે તે સાંભળી.
તમારું નામ અને તમારો પરિચય આપો.
મારું ગામ અમદાવાદ જિલ્લાના ધાનેરા તાલુકાનું ભડિયાદ ગામ, પીર ભડિયાદ કહેવાય.
તમે એસટી નું વર્ષ દરમિયાન કેટલું સફર કરો છો?
મિનિમમ પચીસ થી ત્રીસ વખત ઓછામાં ઓછું.
હવે આજે દસ ટકા ભાડા વધારો થયો છે, એ બાબતે તમારું શું કહેવું છે?
એ ભાડા વધારામાં તો એવું છે, હું પોતે ખેડૂત છું, તો કોઈ પણ વસ્તુમાં ભાવ વધારો થાય છે એ ખેડૂતને તો નથી જ પોસાતો. બીજા લોકોની મને ખબર નથી, મને મારી ખબર છે કે ખેડૂતના ઉત્પાદનના ભાવ વર્ષે વર્ષે ઘટતા જાય છે અને ખેડૂતના ખીચામાંથી દર વર્ષે દરેક પ્રકારની મોંઘવારીમાં ભાવ વધારો આવે છે. એટલે ખેડૂત તરીકે જો હું કહું ને તો ખેડૂતને તો આ ભાવ વધારો કોઈ પણ વસ્તુનો પોસાતો નથી. ખેડૂતના ભાવ વધતા નથી. ખેડૂત જે ઉત્પાદન કરે છે એમાં વર્ષે વર્ષે પાંચ ટકા દસ ટકાનો માઇનસ ભાવ નીકળે છે. સરકાર જાહેરાત કરે છે કે ભાઈ પેલા શું કહેવાય માર્કેટની યાર્ડમાં સરકારના ઓલા એવું કંઈક ભાઈ આ ભાવથી ખેડૂતો પાસેથી ઘઉં ચણા ખરીદી કરશે, એને શું કહેવાય મને ખબર નથી પડતી, પણ સરકારી ખરીદી નીકળે છે પણ હજુ એમાં તો કઈ ઠેકાણું પડતું નથી. અને હજુ અમારા તાલુકામાં તો ખરીદી ચાલુ થઈ નથી, આ વર્ષે તે નથી થઈ, તો ખેડૂત બિચારો શું કરે? મોંઘવારી તો નડવાની જ છે.
તમારે બજેટમાં શું ફેરફાર થશે? આ
બજેટમાં આવકમાં પંદર વીસ ટકાનો ઘટાડો છે ભાવમાં, અને ખર્ચ જાવકમાં દસ પંદર ટકાનો બધી જગ્યાએ વધારો થાય છે, તો ખેડૂતને તો બિચારે ત્રીસ પાંત્રીસ ટકાનો માઇનસ આવી જાય છે. ખેડૂત સો રૂપિયા કમાતો હોય એમાં પાંત્રીસ રૂપિયા તો વધારાના વ્યા જાય છે. પંદર ટકા ભાવ વધારો થાય છે, પંદર ટકા મોંઘવારી વધે છે, પંદર ટકા ખેડૂતનો ઉત્પાદનનો ભાવ માઇનસ આવે છે. એટલે ખેડૂતને તો બધી બધી પીસાવાનો આવે છે.
તો તમે સરકારને શું સૂચન કરવા?
સરકારને તો એવું કહે છે કે પહેલા તો જાણે તમારે ભાવ વધારો કરવો હોય તો અમારો વિરોધ નથી, પણ ખેડૂતોની ઉત્પાદનના જે ભાવ પોષણક્ષમ મળવા જોઈએ મોંઘવારી સાથેના, એવા મળે એવું કંઈક સરકાર આયોજન કરે. ખેડૂતોને સહકાર આપવા તૈયાર જ છે.
આપે સાંભળ્યા, GSRTCમાં ખેડૂત વર્ગ હોય, શિક્ષકો હોય, તેમજ સામાન્ય વર્ગમાંથી આવતા લોકો હોય, ગરીબ વર્ગના લોકો હોય, તે વધારે મુસાફરી કરતા હોય છે. સરકારે આ બાબતમાં તેમને રાહત આપવાની જરૂરિયાત છે, પરંતુ આ તો દાજિયા ઉપર ડામ જેવી સ્થિતિ સરકારે કરી નાખી છે. દસ ટકાનો ભાવ વધારો એટલે સામાન્ય જનતા માટે એક મોટી રકમ માનવામાં આવે છે અને આ વધારાના કારણે લોકોમાં એક નારાજગી જોવા મળી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે વાહન વ્યવહાર વિભાગ તરફથી આગામી સમયમાં આ ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તે માટે કોઈ નિર્ણય લેવામાં આવે છે કે કેમ, કેમ કે હાલ તો મોંઘવારીના કારણે જનતા ત્રાહિમામ પોકારી છે. દર્શક મિત્રો, skynet media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.